ઓ મિત્રો, વડાળા પૂગે ગયા ને હવે હે ને માટી જોયો એવું લાકડી.
લાકડીને ટેકે આવી ગયા.
હા, એક તો અમારે મોલ્લો થઈને મોજ પૂગે ગો ના ખાટું તો વારવાન થાય આજ કદનું.
રાતે થોડું કહેવાય કે ભાઈ કે મારો બર્થડે છે, સામેથી કહેવાય.
અરે પણ ભેગા હોય તો ભેગા માણા હોય એને તો કહે ને.
ના રે ના, તમે ક્યાંક વળી બર્થડે બોમ આપો તો મારો
રાતી અમીર મૂકી દીધે.
બહુ રાઈડ માથે તડકો ઢાળીને મારો તો. ફાઇનલી આપણે વનની અંદર આવી ગયા છે. આપણે ગેટ ને આપણે પૂરેપૂરો વનનો નકશો. વિજયભાઈ તો આપણે લેપરા લેપરા થાય કે તું આવું vlog ઉતાર. આપણે પેલા મેપ જોઈ લઈએ આખો.
આપણે મયુરભાઈ ને ચાલુ કરાવો vlog.
ના રે ના ભાઈ, તમે કરો એમાં અમને સંતોષ.
રામ રામ ને સીતારામ બધાને, બધા મજામાં છે. આપણે હે ને આજ હે Harshad જવાનું હાલે. આપણે હે ને અટાણે પી ગયા નાથે હાથે. આપણે ભેગા બે ભાઈબંધ હોય.
હેલો મિત્રો,
મજા વિજયભાઈ?
જસમીતભાઈ ને મયુરભાઈ આપણે બધા ભેગા હે.
મજામાં ભાઈ?
મિત્રો, મજીવાણે પૂગી આવ્યા. હવે આપણે ઈકો નથી જવાનું, ઈકો વૈયા આવી એ વાંઈ જવાનું હોય. આપણે હાઈવે પૂગી આવ્યા અડવાણા વારે. હા, ઓલા કઈ થાકડો લાગ્યો
ના રે ના ભાઈ, એટલા કિલોમીટર
ના વિજયભાઈ, હજી તા
તો
થોડો લાગે.
યાર, હજી આથી વધારે રસ્તો આપવાનો ને યાર.
હા, જે અડધો કાપ્યો, અડધો કાપવાનો હોય, અડધો વધારે કાપ્યો. મિત્રો, આપણે સિંસલી પૂગી આવ્યા બધા. હે લીરભાઈ માં યોગ થાકડો લાગ્યો લ્યા.
હજી તો વાંધો નથી વિજયભાઈ,
આપણે
કઈ નહીં ભાઈ, ગાડી હાલે.
હજી તો ગાડી ખેંચી જાય છે.
તો ખેંચવા દો. હાલો. ઓ મિત્રો, વડાળા પૂગે ગયા ને હવે હે ને માટી જોયો એવું લાકડીને ટેકી આવ્યા.
લાકડીને ટેકે આવી ગયા.
એક જગ્યાએ પોરો ખાધો તો લીરબાઈ આવી હિંગલી હેત.
ત્યાંથી આપણે સીધે સીધા અહીં જ આવ્યા.
હા
ગામ ટુ ગામ ટપાડવાના છે આપણે.
હા, એ તો રહ્યો હે 7.5 કિલોમીટર.
હવે વિચારી આગળ જાઉં કે ના જાઉં, પોરો ખાવો કે
એવું વિચાર તો હે કે ટેકાવે જાય ગાડી. સવારમાં હાટે વહેલા નીકળી જાય. હું અટાણ ના જઈને કામ કરીએ રોગા તે આ મંદિરે હોવે જઈ ને વાગવામાં જો 1:21 થઈ, દોઢ જેવું થયું.
હવે આપણે કલાકમાં 5 કિલોમીટર કાપ્યા ને ભાઈ.
હા, હજે ખિસાઈ જાય હે વાં જઈને રોગમાં એટલી ઘડી બેસ્યો, સવાર કી વગાડવા, એના કરતા અટાણે ટેકો ભરાવે જાય જરીક, હવાની થાકડો ન લાગે, પાછો ઉતરી જાય હવાર થાય તો થાકડો. તો મિત્રો એ લગભગ હે ને ખાટલે હોવાની તૈયારીઓ હાલે. એક તો હે ને ઉહે ગો આડે પડકે પડે ગો કે હે ને હવાઈ કરી અટાણે કે લંબાવે જાય. હા, એક ભાઈ બેઠો, હું બેઠો, એ હે ને આડે પડકે હુઈ જવાનું હે મને.
હુઈ જાઓ, હુઈ જાઓ તમે બે.
હાલો તો એ મિત્રો હવાની મળ્યા.
હાલ આપણે બે જાય. આ ભલે હું તો.
ના ના, એ ભેગો આવ્યો ભેગો લઈને જવું પડે ને. તો મિત્રો અમે ઉઠે ગયા ને હવે ને જવાનું પાછું હાલતું થવાનું પ્લાન કર્યું. અમે બે તો થઈ ગયા ગેટકા લઈને હાથમાં મોજ.
યાર
આ માટી જે અમારે જે બૂટા બાંધવાનું ને એવું હાલે, પાદરી બાંધવાનું. હા, થાયકો નતો ને એટલે બહુ?
ના ભાઈ ના, થાકે કામ યાર,
હા, તો વાંધો ને. મિત્રો આપણે હે ને મિયાણીમાં 3 કિલોમીટર અહીંયા છે. એ જો ગાડી હરખી મેણી આવે છે પાટે પાછી.
એવો ટાયર જરીક ફેલ થયા કે લાગે એવું જસવંતભાઈ?
કઈ નથી ભાઈ, અગણી જાવ ને તમારે.
આગળ પૂગે જાય હવે તો.
હવે તો ખાલી 3 કિલોમીટર રહ્યું આપણે,
ના.
વાંધો નથી. ધીરે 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 માટીયું ખેંચી જાય છે. વિજયભાઈ ઓલું શું હે?
ઓ ઈ તકત નો ડાગલો.
ઝૂમ કરો, ઝૂમ ઝૂમ.
લઈ જાઓ ભાઈ ઘેરે.
હં,
ટોપી લઈ લે એની ટોપી.
ટોપી કતની ભારી હે બોય. ગાડી વહી જાય છે ધીમે ધીમે.
હાલ્યું જાય.
ખેતરું જોતા જાય ખેતરું.
જીરા ભારી હો અહીંયા ગધેડીને.
બીજે તો મિત્રો આપણે હાઈવે અહીંયા પૂગી આવ્યા. એ ગાડી સડાઈ ગઈ હાઈવે માથે, તે રહ્યું કિલોમીટર જેવું.
મયુરભાઈ,
મજામાં ભાઈ?
થાયકા નથી ને?
ફાઇનલી આપણે
હા, કેતા કોણ?
વિજયભાઈ તો આમ 24 કલાક ટાપમાં જ છે.
જોશમાં ચોથો ગેટ, પાંચમો માટે ગેટ.
તો વાત પૂછો મહિની.
તો મિત્રો, આપણે Harshad પુગાઈ આવ્યો. હેડે ને જસ્મીનભાઈ, આપણે પુગે કા ને Harshad?
Ready ready.
હા,
થાક નથી લાગ્યો ને વિજયભાઈ?
થાક કામ લાગે? 31 કિલોમીટર કાપે નાખ્યા આપણે.
તો વાંધો નહીં, થાક ના લાગ્યો હોય તો વિજયભાઈ.
થાક કામ લાગે.
હાલો તો આપણે હવે મળીએ આગળ મંદિરે ડાયરેક્ટ.
મિત્રો, આપણે એને પુગે આવ્યા મંદિરે. જો જઈએ આરતીમાં, આરતી ચાલુ છે. અમે એને દર્શન કરી લીધા. સોરી, ફોન હે ને અંદર અલાઉડ ને ને એટલે વિડીયો નથી ઉતાર્યો. મિત્રો, તો આપણે હે ને ઓલી કોરા ચાલતા રહ્યા, દરિયા કાંઠે આવ્યા. જોઈ હા, એક તો અમારે મોલ્લો થઈને મોજ પૂગે ગોના. આમ બે વાહે ધીરે ધીરે વૈયા જાય.
આપણે રિસ્ક નહીં લેને કા.
તાણ એલીએ ને. ઓહો મિત્રો, મજા આવે દરિયા કાંઠે હો. અમાર મર જા હતા, ભાગે આવ્યો થોડે. જા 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 ભાઈ, આજ પાછો હે બર્થડે ગતનો, આને આજ હરખો લેવો જો માટીમાં.
આ બે થાકી ગયા.
આન્યો ગતનો બોલ્યો નહીં કે અમારો બર્થડે હે.
માટે ના આવી
હવાય આમ બે ઉઠે ને તાર ફોનમાં જોઈએ તાર ખબર પડી કે આજ તો
થોડું કહેવાય તો
એ આજ હાટો હાલ લે.
ગતનો આને બર્થડે. હાટું તો વારવાન થાય આજ ગતનું.
રાતે થોડું કહેવાય કે ભાઈ કે મારો બર્થડે છે, સામેથી કહેવાય.
અરે પણ ભેગા હોય તો ભેગા માણા હોય એને તો કે ને.
તારે ના તમે ક્યાંક વળી બર્થડે બોમ આપો તો મારો તો
રાતી અમીર મૂકી નહીં ગઈ.
બહુ રાઈડ માથે તડકો ઢાળી મારો તો તમે બે હું એકલો,
ના ના, એવું તો કઈ ના. અંબે એવા માણસ ને
અમે બે આવ સુધરલ છો.
એવા હાટું ક્યાં અંબે એવા માણસ ને. તો મિત્રો, Harasidhdhi vana ઢરો જવાનો વિચાર હે, પુગાઈ કે ન પુગાઈ કે નહીં કે નથી
અરે અહીંથી
નથી આવું
થતું હજે.
દેખાય, જો ઝૂમ કરીને બતાવજે.
ઈ વાં દેખાય, ઝૂમ કરો વિજયભાઈ. અરે વાં યાર ગેટ ઈ રહ્યો સફેદ કલર નો.
હા, દેખાણું દેખાણું.
હાલો મિત્રો, તો પછી મળીએ હવે આજે. મિત્રો, તો આવ્યો આવો આપણે Harshad વનમાં એન્ટર થઈએ. પહેલા આપણું કોઈ સ્વાગત કરીએ.
લોટ પડે.
હા, તે લોટ પડે ને જે ખરાણા આવ્યું
ગાહાઈ ગઈ ને એટલે.
ગરમ થઈ ગયા ને બુટા. હા, રાખ્યો.
હા, આપણા સ્વાગતમાં હે.
હા હા હા, રાખ્યો રાખ્યો.
જો તું જો, હાથ જોડીને બેઠો કે આવો આવો કે તમે.
હા, બાકી સ્વાગત કર્યું આપણું, ભારી સ્વાગત કર્યું.
ગેટ દેખાડો. અહીંથી ભારી દરિયા કિનારે નજારો.
તો ફાઇનલી આપણે વનની અંદર આવી ગયા છે. આપણે ગેટ ને આપણે પૂરેપૂરો વનનો નકશો. વિજયભાઈ તો આપણે લેપરા લેપરા થાય કે તું આવું vlog ઉતાર. આપણે પેલા મેપ જોઈ લઈએ આખો.
આપણે મયુરભાઈ ને ચાલુ કરાવો vlog.
ના રે ના ભાઈ, તમે કરો એમાં અમને સંતોષ. હાલો તો આગળ હવે બધું આપણે ધીરે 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 બતાવી.
આ શું હે મયુરભાઈ?
એ આપણે ઓલો મસરદાની
મસ્ત આવે જાય એટલે.
આવી જ જાય ને, શું કરવાનું આવે.
આવી જય વન વિભાગ ગુજરાત.
તો મિત્રો, ઉપરથી હે ને એક આખો આવો છે ને નજારો છે. તો આપણે જગદીશભાઈ ઓલી કર ઘુમરા મારે રહીએ. હાલો, મેં આજે પોરો ખાઈ લઈને ફોટા બોટા પાડી લઈ. આમાં જે કામકાજ ચાલુ છે, પાણી પીવરાવાનું, ઓલી પર કલર ને એ બધું હાલે છે ત્યાં.
હાલો ઘેર જવું ભાઈ.
એ વાલતા થઈ ધીરે ધીરે પાછા.
હવે ઘેર ભગાવ્યો વિજયભાઈ.
એ ભાગવાની તૈયારી કરી, બીજી તો કામ
એને બાપા આવે ખબર લાઈન જોઈને જ બેઠા છે.
કે કાર આવે ને પાણી ચડાવવું, પાણી ચાલુ કરે ને આવતો રહ્યો. મિત્રો પ્યાગા રિક્ષામાં બેહેગા ને નીકળે ગા તે Harshad વહીની તે. તો હાલો મિત્રો, અમે હે ને નીકળે જાય
કોરે પૈકી
પૂરે પૈકી નીકળવાનું હોય, બારી પૈકી નથી નીકળાય.
વિજયભાઈ તેડી લ્યો ને, તેડી લ્યો ને.
હે
હવે આમ જો પગ ઘુમે આમાં ટાયર સ્લીપો મારે.
મણે કોણ તેડીએ તો એને મણે કોણ તેડીએ? માં
કોઈ નહીં ભાઈ, જોજો તમે નકશી ઘણાઈ ગઈ.
જો જો હવે આમાં હે ને ખાલી ગયું બધું.
હજી એક યુટ્યુબર તને આવ્યો ધવલ.
ઈ ભણી વાગો તો હાંજી તો ન હોવાની જવાનું હતું, તે ન આવ્યો. એ ઘેર પગાને રોન કાઢીએ કીધું નહીં મણ.
લોક દેખાડ દે.
હાલો મિત્રો, તો હવે હે ને બાય બાય કરી હરસિદ્ધિ વનની. એવું હા ઘરનું આગળ જઈ ટૂં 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 થાય.
જો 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 તું તું થાય.
જો નજી આગળ
ભાઈ શું છે તાર ઠેકા ફાંસું બોલજે તું.
એ આમાં ખાતર દેવાનું હાલે કામ હાલે.
તો મિત્રો જા વિજયને બપોર ઢુકડા આવતા રહ્યા હતા, પાછો વિડીયો બનાવતા ભૂલાઈ ગયું વિજયને. હું કા હાલો તી બનાવ્યો, હું કા ઈ કે ને જ બનાવ્યો તે, હું કા તો બાય બાય તો કરી દે. જો ઈ પાણી વારે. તો હાલો આજનો બ્લોગ એટલો. મીતા બ્લોગ બનાવ્યો નથી પણ તોય વિડીયો પસંદ આવ્યો હોય ને ચેનલમાં નવા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા બ્લોગમાં. બાય મિત્રો.